સ્માર્ટ સિટી અમદાવાદમાં દાવાઓ તો થાય છે કે પાણી નહીં ભરાય, પણ જે દ્રશ્યમાં જોઈ શકો છો અનેક અલગ અલગ વિસ્તારોના દ્રશ્યો જે વીઆર લાઈવ ન્યૂઝમાં જોઈ શકો, ત્યારે આ એક જે વાસ્તવિક દ્રશ્ય છે. અત્યારે જે બપોરનો સમય થયો છે, સવારથી જે વરસાદ વરસી રહ્યો છે, પણ તેમ છતાં પણ હાલમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે દાવાઓ માત્ર પોકળ છે, કારણ કે વાસ્તવિક સ્થિતિ આ છે કે અહીં પાણી ભરાયેલા છે અને પાણી હજુ પણ ઓસરે નથી, કારણ કે સવારના જે દ્રશ્યો છે તેમાં તો બેથી બે ફૂટથી વધુ પાણી ભરાયેલું હતું. હાલમાં પણ જે કહી શકાય ઝરમર જે વરસાદ ચાલી રહ્યો છે ત્યારે કહી શકાય કે એક ફૂટથી વધુ પાણી જે ભરાયેલું છે. ત્યારે કહી શકાય કે દાવાઓ જે થાય છે કે ઈસ્ટર્ન ટ્રંક લાઇન છે, વેસ્ટર્ન ટ્રંક લાઇન છે, તેના કારણે પાણી અમદાવાદમાં ભરાશે નહીં, વરસાદી પાણી ભરાશે નહીં, લોકો અને તકલીફમાંથી બહાર નીકળી જશે, પણ દવાઓ ક્યાંક પોકળ છે. હજુ પણ કહી શકાય કે જે અહીં જે શ્રી નંદનગર જે વિસ્તાર છે ત્યાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે પાણી જે ભરાયેલા છે તેને કારણે લોકો પાણીમાં અટવાતા હોય છે, લોકોના વાહનો ફસાતા હોય છે, લોકોના વાહનોમાં નુકસાન પણ થતું હોય છે. ત્યારે આ સમસ્યાથી ક્યારે લોકો બહાર નીકળશે, ક્યારે આ સમસ્યાથી તેનો ઉકેલ આવશે તે ખૂબ જ મોટો પ્રશ્ન છે. અમદાવાદ શહેરમાં જે કહી શકાય કે જે પૂર્વનો પટ્ટો છે તે પશ્ચિમના તમામ જે વિસ્તાર, સવારે પ્રહલાદનગર વિસ્તારમાં પાણી ભરાયા હતા. હાલમાં કહી શકાય કે જે મકરબા પાસે ગટર લાઇન ઉભરાવાનો પણ વિડીયો સામે આવ્યો છે, ત્યાં પણ હાલમાં સ્થિતિ જેની તે છે. ત્યારે કહી શકાય કે જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન નાખ્યા બાદ પણ કહી શકાય આ વર્ષે લોકોએ આ સમસ્યાનો સામનો કરવાનો જ રહેશે, કારણ કે મોટાભાગના જે વિસ્તાર છે, વસ્ત્રાલ છે, વટવા તેમજ જે હાથીજણ વિસ્તાર છે, તેમજ અમરાઈવાડી વિસ્તાર, આ તમામ જે વિસ્તારોમાં કહી શકાય કે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા છે. હાટકેશ્વર વિસ્તાર પણ હાલમાં પાણીથી જે પાણી વરસાદી પાણીના કારણે લોકો વાહનો અટવાયા હતા. ત્યારે કહી શકાય ખાસ કે જે વેજલપુર વિસ્તારમાં પણ જે સમસ્યા ઠેરની ઠેર છે, લોકો ક્યારે આ સમસ્યામાંથી બહાર નીકળશે તે લોકો આશા રાખી રહ્યા છે. લોકોને એવો વિશ્વાસ છે કે આગામી એક એક બે વર્ષમાં પણ આ સમસ્યાનો ઉકેલ આવશે. સ્માર્ટ સિટી અમદાવાદમાં કહેવાય માત્ર આ સ્માર્ટ સિટી છે, કારણ કે હજુ પણ આયોજન થઈ રહ્યું છે, કહી શકાય મોટા મોટા દાવાઓ થઈ રહ્યા છે, પણ વેજલપુર વિસ્તારની આ હમણાં વાત કરવામાં આવે તો ત્યાં છેલ્લા બારથી પંદર વર્ષથી લોકો આ સમસ્યાનો સામનો કરે છે. આજે શ્રી નંદનગર વિસ્તાર છે ત્યાં કહી શકાય કે જે લગભગ બે ફૂટ જેટલું પાણી ભરાતું હોય છે, જ્યારે હાલમાં જે સવારથી જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે તકલીફો છે. હજુ પણ કહી શકાય કે વરસાદ ધીમો થયો હતો, તેમ છતાં પણ એક ફૂટ જેટલું પાણી આપ દ્રશ્યમાં જોઈ શકો છો. જે રીતે વાત કરવામાં આવે કે લોકો અહીં તકલીફ પારાવાર મુશ્કેલીનો સામનો કરતા હોય છે. અનેક લોકોના અમે વાહનો બંધ થતા પણ જોયા. ત્યારે હાલમાં દ્રશ્યમાં જોઈ શકો છો કે જે રીતે તકલીફ લોકો સહન કરી રહ્યા છે, જે પાણી ભરાવાની સમસ્યામાંથી ક્યારે તેઓ બહાર નીકળે તે મોટો પ્રશ્ન છે. ત્યારે સ્થાનિક લોકો છે તેમની સાથે પણ આપણે વાત કરીશું, જે આપણી સાથે અહીંયા રહેવાસી છે, શું તકલીફ ભોગવી રહ્યા છે, તે આપનું નામ જણાવો.
મારું નામ પોપટભાઈ વાઘેલા છે. હું શ્રી આ પરિસ્થિતિ છે.
ગફુરભાઈ, કેટલા ટાઈમથી આ સમસ્યા અહીંયા શિવનગરમાં જોઈ રહ્યા છો?
હું છેલ્લા પાંચ વર્ષથી તો અહીંયા રહું છું. પાંચ વર્ષથી આ જોતો આવ્યો છું. દર ચોમાસે આના પરિસ્થિતિ હોય છે. પેટ ભરવાનું પાણી, ગટર ભરવાનું પાણી. મારે પોતાની રિક્ષા, ઓટો રિક્ષા છે, મારે માલ મૂકીને ત્યાં જવું પડે. ઘણી બધી તકલીફો છે. અમારા સોસાયટીમાં પણ પાણી બધું જ ભરેલું છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશો દાવાઓ કરે છે કે ભાઈ હવે અમદાવાદ શહેરમાં પાણી ભરાવાની સમસ્યા નહીં રહે, દૂર થશે, ત્યારે શું કહેવું છે?
કંઈ કંઈ થતું જ નથી. પહેલાં કે છે ગટરો સાફ કરી, આમ કરી, તેમ કરી અને હવે પાણી નહીં ભરાય, પણ તોય એની પરિસ્થિતિ છે. કોઈ ઠેકાણું થતું જ નથી અને પાણી દર વર્ષે આટલું ને આટલું હોય જ છે.
તો આવતા એક બે વર્ષમાં લાગે છે કે સમસ્યા દૂર થાય એવું આપણે એવું કોઈ આશા છે આપને?
મને કંઈ એવું લાગતું નથી કે આ થઈ શકે, કારણ કે ગટરો સાફ કર્યા પછી પણ આ પરિસ્થિતિ ઊભી થતી હોય તો પછી આ પાણી હું છેલ્લા પાંચ વર્ષથી આ જ જોતો આવ્યો.
પણ આ જે કેટલા દાવાઓ થાય છે કે ભાઈ પ્રી મોન્સૂન કામગીરી કરે છે, જે ઈસ્ટર્ન ટ્રંક લાઇન છે, વેસ્ટર્ન ટ્રંક લાઇનની કામગીરી ચાલે છે, દાવાઓ થઈ રહ્યા છે કે પાણી નહીં ભરાય હવે, તો શું કહેવું છે આપને?
ના ભરાય તો મને સારો ફાયદો થાય છે, કારણ કે મ્યુનિસિપાલિટી મહેનત તો કરે છે. પેલી વખતે ઘણી બે બે કલાક, બે મહિના સુધી એ લોકો એકાંતમાં રહી અને ગટરો સાફ કરી, પણ તોય પરિસ્થિતિ એવી જ છે. તો હું તો એ વિશ્વાસ રાખું કે આ મ્યુનિસિપાલિટી સાફ સુથરી કરે અને આ પાણીનો નિકાલ કરે એવી આશા રાખું છું.
ચોક્કસથી લોકોને અહીં આશા છે કે જે રીતે અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણી ભરાય છે, ત્યારે એક આ વિસ્તાર પણ છે જે વેજલપુર વિસ્તાર છે, સરખેજ વોર્ડમાં આવેલો વિસ્તાર છે, ત્યાં છેલ્લા બારથી પંદર વર્ષો સુધી આ સમસ્યા ઝેલી રહી છે, કારણ કે લોકો પાણી ભરાવાની સમસ્યા ક્યારે ઉકેલ આવશે તેવો આશા રાખી રહ્યા છે. હજુ કહી શકાય કે એક બે વર્ષ બે વર્ષ સુધી પણ કહી શકાય કે આનો ઉકેલ આવી તેવી તેવો આશા રાખી રહ્યા છે. Pravin Jadav, V R live news, Ahmedabad. વરસી રહ્યો છે. હજુ પણ અનેક વિસ્તારમાં ધીમી ધારે વરસાદ ચાલુ છે. સવારે છ વાગ્યાથી કહી શકાય કે એવરેજ બાર વાગ્યા સુધીમાં દોઢ ઇંચ વરસાદ થયો. તેમજ અનેક અલગ અલગ જે વિસ્તારો જેમાં રામોલ છે, વટવા છે, વેજલપુર છે, ચારથી પાંચ ઇંચ વરસાદ વરસ્યો. કહી શકાય કે અનેક વિસ્તારોમાં દોઢથી બે ફૂટ જે પાણી પણ ભરાયા હતા. ત્યારે આપણી સાથે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વોટર કમિટીના ચેરમેન છે દિલીપભાઈ બગરિયા, તેમની સાથે ખાસ વાતચીત કરીશું. દિલીપભાઈ, જે રીતે ઈસ્ટર્ન ટ્રંક લાઇન તો શરૂ થઈ ગઈ છે, હજી વેસ્ટર્નનું કામ ચાલુ છે, પણ હજુ પણ કહે છે કે મધુમાલતીમાં ત્યાં અડધો ફૂટ જેટલું પાણી ભરાયેલું છે. રામોલ, વટવા, અમરાઈવાડી, ઓઢવ જે ફાયર સ્ટેશન, અમુક અમુક જે પાણી ધોધમાર વરસાદ વરસે છે પાણી ભરાયેલું હોય છે. અમદાવાદના નગરજનોને આપ શું આશ્વાસન આપશો?
તમે આ મધુમાલતીની જે વાત કરી, નિકોલની અંદર મધુમાલતી એવો વિસ્તાર છે કે આખા નિકોલમાં સૌથી જો લોએસ્ટ કોઈ વિસ્તાર હોય તો એ મધુમાલતી છે. મધુ મધુમાલતી એકદમ રકાબી જેવું છે, એટલે જે વચ્ચે રકાબીનો જે ખાડો હોય એ ટાઈપનું આખું મધુમાલતીનું એ છે. આજે બધું જ પાણી જે છે નિકોલનું એ પ્રેશર કરે, ઊંચાણવાળા વિસ્તારનું પાણી પ્રેશર કરે, એટલે સ્વાભાવિક છે કે જ્યાં નીચે મેનહોલ હોય ત્યાં ગાડી બધું બહાર નીકળે. એટલે જે ઊંચાણવાળા વિસ્તારનું પાણી સૌથી પહેલું જાય અને સૌથી નીચેનો વિસ્તાર હોય એનું સૌથી પાણી છેલ્લું જાય. મધુમાલતી એવો વિસ્તાર છે કે તેનું પાણી એ સૌથી છેલ્લું જાય, કારણ કે સૌથી નીચો વિસ્તાર છે. આજે મધુમાલતીની અંદર બબ્બે દિવસ સુધી પાણી જે ભરેલું હતું તો બબ્બે ત્રણ ત્રણ ફૂટ પાણી ભરાઈ રહેતું હતું. આજે ઇસ્ટર્ન ટ્રંક લાઈન નાખી છે, એના કારણે આજે પાણી તમે આપ પણ ત્યાં જશો તો ચોક્કસ ત્યાંના સ્થાનિકો પણ કહેશે કે બહુ ફેર છે. એટલે બે કલાક ત્રણ કલાકની અંદર પાણીનો ઉતારો ચાલુ થઈ ગયું છે. અને હજુ મારી ત્યાં ગાડી સ્ટ્રોંગ વોટરનું અને નેટવર્કનું કામ, સ્ટ્રોંગ વોટર પમ્પિંગનું કામ ચાલુ છે, નેટવર્કનું કામ પણ ચાલુ છે. એ કામ પૂરું થશે એટલે આના કરતાં પણ હજુ થોડો વધારે ફાયદો થશે. એટલે જે ઇસ્ટર્ન ટ્રંક લાઇનનો છે, ચોક્કસ નરોડાથી માંડીને જે બધા જે વોર્ડ છે, જે કેનાલને ફરતા જે વોર્ડ છે એ, તેમજ આ નિકોલ, નિકોલની અંદર ગોપાલ ચોક, તો ગોપાલ ચોકમાં વારંવાર ગટર ઉભરાવાની સમસ્યા રહેતી હતી. આજે ત્યાં ગાડી સ્ટ્રોંગ વોટરનું પાણી એટલે વરસાદી પાણી પણ નથી અત્યારે ત્યાં ઉતરી ગયું છે. એવી રીતે પોતાની અંદર બંધન ટ્રાયંગલ, તો ત્યાં ગાડી પણ પાણી અત્યારે ભરાવાની આજે સમસ્યા નથી, ત્યાં પણ ઉતરી ગયું છે. મારું બોપલ અને ગુમામાં એમાં પણ મારું કામ ચાલી રહ્યું છે. આવનારા દિવસો ત્યાં પણ કામ પૂરું થશે એટલે ત્યાં પણ સમસ્યા અસર એની ઓછી થશે. એ જ રીતે મારું જોવા જઈએ તો અહીંયા ગાડીથી વેલુપુરની અંદર શ્રીનગર પાંચ અને મકરબા રોડ, ત્યાં પાણીની સમસ્યા છે બેક મારવાની, સોનલ રોડ ઉપર બેક મારે છે. ત્યાં પણ મારે છત્રીસ કરોડના ખર્ચે મારી એક આરસીસી ડક નાખવાનું કામ મેં મંજૂર કર્યું છે છત્રીસ કરોડના ખર્ચે, અને એ કામ આ ચોમાસા પછી તરત જ ચાલુ કરવામાં આવશે. એટલે ત્યાં જે સમસ્યા અત્યારે જે છે એટલે ત્યાં ગાડી પર સમસ્યાનો હલ થશે. સાડા ત્રણ મીટર બાય દોઢ મીટર એટલે કે બાર બાય પાંચની હું આરસીસીની ડક બનાવું છું. એ ડકથી પાણી, સ્ટોમ વોટરનું પાણી, વરસાદી પાણી છે એ છેક નદી સુધી જશે. એટલે કે સોનલ રોડથી માંડીને સદભાવના સર્કલ, ત્યાંથી ડીએસપી ક્વાર્ટર, ડીએસપી ક્વાર્ટરથી નદી સુધી. એટલે આમ મારું જે પાણી જે છે સ્ટોમ વોટરનું એ એનો નિકાલ થશે. એટલે જે સોનલ સિનેમાની જે વાત છે એ મકરબા રોડનું, ત્યાં પણ મારો પાણીનો નિકાલ થશે. આમ જોવા જઈએ તો શાહીબાગ અસારવા જે છે ત્યાં એફએસએલ સર્કલ છે, ત્યાં એફએસએલ પાસે ત્યાં મારું સ્ટોમ વોટરનું ડિસિલ્ટિંગનું કામ ચાલી રહ્યું છે. એટલે એ ડિસિલ્ટિંગનું કામ પૂરું થશે એટલે ત્યાં પણ ચોક્કસ ફાયદો થશે. જેવર સર્કલ પર મારું કામ ચાલી રહ્યું છે. આમ શહેરની અંદર જે સ્ટોમ વોટરના જે કામ થાય એવા મેં આ વખતે છત્રીસ કામ લીધા હતા, એમાંથી ઓગણત્રીસ કામો મેં હાથ ઉપર લીધા હતા. એમાંથી ચાર કામ પૂરા થઈ ગયા. ત્યાં આગળ અત્યારે દેખીતો ફાયદો દેખાય છે, બાકીના કામો આવનારા દિવસોમાં પૂરા થશે એટલે ચોક્કસ ત્યાં આગળ ફાયદો દેખાશે. એમ આવનારા ચોમાસાની અંદર આનો જે સૌથી મહત્તમ લાભ છે એ આવનારા ચોમાસામાં મળશે.
દિલીપભાઈ, પણ આમ એવું કહી શકાય કે જે રીતે ઇસ્ટર્ન ટ્રંક લાઈન શરૂ થઈ, હજુ પણ જે આજે જે પ્રમાણે વિડીયો બધા અલગ અલગ વિસ્તારના સામે આવ્યા, તો લોકો ને આપણે એ એક પ્રકારનું આશ્વાસન કે દાવો કર્યો હતો કે પાણી ઓછું ભરાશે તો પાણી નહીં ભરાય, ત્યારે લોકોને જાણવામાં એ રસ છે કે હવે આ સમસ્યાનો ઉકેલ ક્યારે આવશે?
વરસાદ પડે એટલે પાણી સ્વાભાવિક છે, ભરાય જ. દુનિયાની અંદર કોઈ દેશ દેશની અંદર એવું નથી કે વરસાદનું પાણી જેવો વરસાદ પડે એવો તરત નિકાલ થઈ જાય, પણ એની સમય મર્યાદા નક્કી હોય, સમય મર્યાદાની અંદર પાણીનો નિકાલ થવો જોઈએ, એ વાતે હું સહમત છું.
હમ
પણ પાણી વરસાદનું પાણી ભરાય જ નહીં. હવે નીચો વિસ્તાર હોય તો પાણી સ્વાભાવિક છે, બધાનું પાણી ત્યાં આવતું હોય તો પાણી ભરાવાનું છે, પણ એનું સમય નિશ્ચિત સમય મર્યાદાની અંદર એનો નિકાલ થવો જોઈએ. એ વાત સાથે હું સહમત છું અને નિશ્ચિત સમય મર્યાદામાં પાણીનો નિકાલ થઈ જશે.
દિલીપભાઈ, તમે કંટ્રોલ રૂમની મુલાકાત લીધી. અત્યારે જે હાલમાં સવારના જે દ્રશ્યો જોયા, કયા કયા વિસ્તારમાં હાલમાં કહી શકાય કે સ્થિતિ સામાન્ય થઈ ગઈ છે, પાણી ઓસરી ગયા છે?
લગભગ મોટા ભાગના વિસ્તારોમાં પાણી ઓસરી ગયા છે. મધુમાલતી જેવું છે, મારું શ્રીનગર વેજલપુરની અંદર શ્રીનગર કોર્નર સિનેમા રોડ આ જે છે, આવા જે બે ત્રણ જગ્યા છે ત્યાં ગાડી પાણીનો હજુ બી થોડાક છે, પણ એ લગભગ કલાક બે કલાક જો વરસાદ આ રહેવો હશે તો ત્યાં પણ એ પાણી ઓસરી જશે. પણ ત્યાં જે મેં કામ હાથ ઉપર લીધા છે એ કામ પૂરા થઈ જશે એટલે ચોક્કસ આમાં ફાયદો થશે.
જ્યાં મકરબા વિસ્તારની વાત કરીએ તો જ્યાં શ્રી નંદનગરમાં, ત્યાં મકરબામાં જે પણ ગટર ઉભરાવાની સમસ્યા છે, શ્રી નંદનગરમાં સવારે બે ત્રણ ફૂટ પાણી હતું. આ વર્ષે પણ આ સમસ્યા જોવા મળી, કારણ કે હજી વેસ્ટર્ન ટ્રંક લાઈનનું કામ ચાલુ છે.
નહીં, વેસ્ટર્ન ટ્રંક લાઈન જે છે એ વૈષ્ણવ દેવીથી માંડીને અને ફતેવાડી સર્કલ સુધી, ફતેવાડી સુધીની વાત છે, ફતેવાડી નદી સુધી. ત્યાં ગાડી વેસ્ટર્ન ત્રણસો કરોડના ખર્ચે વેસ્ટર્ન ટ્રંક લાઈન નખાઈ છે. એ જે જે ફાયદો થવાનો છે, જે રિંગ રોડવાળા છે, જે રિંગ રોડ ઉપર જે આવેલા છે, બોપલ, ઘુમા છે, ગોતા છે, આ જે બધા જે વોર્ડો આવેલા છે એ બધા જ વોર્ડોને વેસ્ટર્ન ટ્રંક લાઇનથી ફાયદો થવાનો છે અને વેસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ લગભગ એક મહિનામાં પૂરું થશે એટલે ચોક્કસ આ બધાને ફાયદો થશે. બીજું જે શ્રીનગરને મકરબાની વાત કરીએ, મકરબા માટે તો મેં ઓલરેડી છત્રીસ કરોડનું કામ મંજૂર કરેલું છે, એનો વર્ક ઓર્ડર આપેલો છે. પણ અત્યારે ચોમાસું હોવાથી આપણે કોઈ પણ ખોદાણના કામ નવા કરતા નથી, એટલે કામ ચાલુ નથી કર્યું. આવનારા દિવસોમાં ચોમાસું જેવું પડે એવું તરત જ એ કામ ચાલુ કરવામાં આવશે. એનું ખાતમુહૂર્ત પણ માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે કરી દેવામાં આવ્યું છે. એટલે ટૂંક જ સમયમાં, એટલે જેવું ચોમાસું પતે અને તુરંત જ એ કામ શરૂ કરવામાં આવશે. એટલે આવતા ચોમાસા પહેલાં જે મકરબાની તમે વાત કરી એનું કામ પૂરું થશે એટલે મકરબાને ચોક્કસ એ ફાયદો થશે. અને વેસ્ટર્ન ટ્રંક લાઇનની જે વાત છે એ જે વૈષ્ણોદેવી સર્કલથી છેક ફતેવાડી સુધી, એટલે કે બોપલ ઘુમા વચ્ચે આવી જાય, ખ્યાતિ સર્કલ આવી જાય, શાંતિપુરા, સનાતન, આ બધા જે બોર્ડર ઉપરના જે ગામો છે એ ચોક્કસ એ બધા જ લોકોને વેસ્ટર્ન ટ્રંક લાઇનથી ફાયદો થશે.
આભાર. આપણી સાથે દિલીપભાઈ બગરિયા જે.